જય માતાજી મિત્રો, લગ્નની મોજ. જો રોહિત ઠાકોરની ડુપ્લિકેટ એક આવે છે, તમને છેલ્લે છેલ્લે જોજો મિત્રો આ વિડીયો. જો છોકરા કેવા મસ્ત લગ્નમાં નાચે છે, જો ડાન્સ કરે છે, ગીત ગાય છે. જો મિત્રો, લગ્નની મોજમાં બહુ મસ્ત મજા પડે. જો મિત્રો, બ્લોગ જોતા રહેજો. હા, આગળ ચાલીએ. ચલો ભાઈ, રસોડે જઈએ અને બધાએ મોજમાં છે અત્યારે હાલ. સુપરસ્ટાર રાહુલ ઠાકોર તમને બતાવું છું. ઇન્સ્ટાગ્રામના સુપરસ્ટાર રાહુલ ઠાકોર તમને બતાવું. અર્જુન ઠાકોર, જો મિત્રો, આ અર્જુન ઠાકોર છે. જો ગુજરાતી ફિલ્મોના હીરો હતા મિત્રો. જો એમાં આપણે જઈએ ઇન્સ્ટાગ્રામના સુપરસ્ટાર રાહુલ ઠાકોર. કંઈ પણ વિડીયો ઉતારેલા છે, પણ વિડીયો બહુ સરસ બનાવે છે રાહુલ ઠાકોર. જુઓ મિત્રો, આ છે રાહુલ ઠાકોર. જો રાહુલ ઠાકોર છે. જુઓ મિત્રો, હા ઇન્સ્ટાગ્રામના સુપરસ્ટાર રાહુલ ઠાકોર. આમાં આપણે જઈએ અને તમને અમે બતાવીએ રોહિત ઠાકોરની ડુપ્લિકેટ. જો આગળ જોતા રહેજો બ્લોગ મિત્રો, રોહિત ઠાકોરની ડુપ્લિકેટ તમને બતાવું. જો આવી ગયા રોહિત ઠાકોરની ડુપ્લિકેટ. મૂળ નામ છે એમનું અરવિંદ ઠાકોર, પણ ઇન્દ્રારમાં રહે છે. રોહિત ઠાકોરની ડુપ્લિકેટ છે. જોતા રહેજો વિડીયો મિત્રો. વિડીયોને એક લાઈક તો કરજો મિત્રો, શેર કરજો. જો ભાઈ, લગ્નમાં મોજ કરે છે મિત્રો બધાએ. ગોત્રીજાનો સમય છે. નકલી ડુપ્લિકેટ રોહિત ઠાકોર. જુઓ ભાઈ, અમારા ત્યાં અરવિંદ ઠાકોર એવા લાગે છે કે જો મિત્રો, રાત્રે સમય ગોત્રીજો ભરે છે એનો વિડીયો શૂટિંગ કરેલું છે. જો રોહિત ઠાકોર આયા ભાઈ, રોહિત ઠાકોર. હા, જો મિત્રો, રોહિત ઠાકોર ગયા. જો રોહિત ઠાકોર આયા મિત્રો, દર્શન કરો સવારે. આમાં રોહિત ઠાકોર આવી ગયા છે ભાઈ, ડુપ્લિકેટ રોહિત ઠાકોર. જો દર્શન કરે છે માતાજીના. જો આમાં રોહિત ઠાકોર ત્યાંથી દર્શન કરીને નીકળે છે ભાઈ. જો બ્લોગ જોતા રહેજો મિત્રો. જો રોહિત ઠાકોર આયા, ડુપ્લિકેટ રોહિત ઠાકોર. એમનું અસલ નામ અરવિંદ ઠાકોર.
જો, હાય હાય, લાગે છે ભાઈ મોજમાં. ડુપ્લિકેટ રોહિત ઠાકોર મોજમાં લાગે છે ભાઈ લગ્નમાં. જોવો જોવો મિત્રો, જોતા રહેજો. સેમ રોહિત ઠાકોરની ડુપ્લિકેટ છે ભાઈ. જો, હસ્યા ભાઈ, હસ્યા. અમે ચાલ્યા ભાઈ, જોન હેડી છે ભાઈ. જુઓ જુઓ મિત્રો, જુઓ મિત્રો, હાય હાય, અમે જાન ચાલી છે. અમે વરરાજાને લઈને ચાલી અમે ભાઈ. લગ્નની મોજ છે ભાઈ, મોજ. જો, અહીં પણ ડુપ્લિકેટ રોહિત ઠાકોર છે અને ડીજે અને લાઈવ પ્રોગ્રામ ચાલે છે. જુઓ મિત્રો, જુઓ જુઓ મિત્રો હો, જોતા રહેજો, આખો વિડીયો જોજો, બહુ મજા પડશે તમને. જુઓ મિત્રો, ડુપ્લિકેટ રોહિત આગળ આગળ ચાલે છે. જો, રોહિત ઠાકોર આમાં ગાડીમાં એસીમાં બેસવાને, ગરમી બહુ પડે છે મિત્રો. જય માતાજી મિત્રો.